બોડેલી તાલુકાના વાલોઠી બામરોલી ખાતે 3 દિવસ પહેલા ગુમ થયેલા 13 વર્ષના માસૂમ બાળકનો મૃતદેહ ઘર પાછળ આવેલા ખેતરના કૂવામાંથી મળી આવ્યો. પ્રાપ્ત વિગતો મુજબ, જાંબુઘોડા તાલુકાને અડીને આવેલા બોડેલી તાલુકાના વાલોઠી બામરોલીના બામણ ફળિયામાં રહેતા સંજયભાઈ રાઠવા તેમજ તેમની પત્ની ચંદ્રિકાબેન રાજસ્થાનના પાલી જિલ્લાના હાથલાઈ ખાતે જૈન મંદિરમાં પૂજારી તરીકે નોકરી કરતા હોય, તેમને સંતાનમાં બે દીકરા, જેમાંથી મોટો આદિત્ય 15 વર્ષ અને નાનો દીકરો હિમાંશુ કે જે 13 વર્ષનો હોય. આ બંને સંતાનો અભ્યાસ કરતા હોવાથી સંજયભાઈ તથા તેમની પત્ની આ બંને દીકરાને ઘરે પોતાની માતા સાથે મૂકી રાજસ્થાન રહે છે. ત્યારે ગઈ તારીખ 29ની રાત્રે મોટો ભાઈ આદિત્ય તેમજ તેની દાદી સાથે જમી રાત્રિના આશરે 9 વાગ્યાની આસપાસ ઘરની આગળના ભાગે ફળિયામાં હેન્ડપંપ પાસે બંને ભાઈ બેસવા ગયા હતા. જ્યારે ત્યાંથી 13 વર્ષનો હિમાંશુ સંજયભાઈ રાઠવા પોતાના ઘરે જતો રહ્યો હતો. જ્યારે મોટો ભાઈ થોડો મોડો ઘરે પહોંચતા તેને પોતાના નાના ભાઈને ઘરે ન જોતા તેને બધાને ઘરમાં વાત કરતા કે હિમાંશુ મારી પહેલા ઘરે આવ્યો છે તો ક્યાં ગયો? જ્યારે ઘરના સૌ રાત્રિ દરમિયાન હિમાંશુની આજુબાજુના ઘરોમાં શોધ્યો હતો, પરંતુ ને ન મળી આવતા સવારમાં વહેલા પણ તેની તપાસ કરતા હિમાંશુનો કોઈ પત્તો લાગ્યો ન હતો. જેથી ઘરના સભ્યોએ આજુબાજુ ગામમાં આ બાબતની જાણ કરતા 13 વર્ષના હિમાંશુ ગુમ થયાના મેસેજ સોશિયલ મીડિયામાં ફરતા થયા હતા. જ્યારે ઘરના સભ્યો તેમજ સગાવાલાઓ દ્વારા 13 વર્ષના હિમાંશુની શોધખોળ હાથ ધરવામાં આવી હતી, છતાં હિમાંશુનો કોઈ ભાળ ન મળતા રાજસ્થાન ખાતે રહેતા 13 વર્ષના હિમાંશુના માતા પિતાને હિમાંશુ ગુમ થયોની હોવાની જાણ કરતા તેઓ પણ તાત્કાલિક 31 તારીખે સવારમાં વહેલા ઘરે આવી પહોંચ્યા હતા. જ્યારે બોડેલી પોલીસ મથકે ગઈકાલે 31 તારીખના રોજ હિમાંશુના અપહરણની ફરિયાદ નોંધાવવા પામી હતી. આ ફરિયાદ નોંધાતા જ બોડેલી પોલીસે બામરોલી ખાતેથી ગુમ થયેલા 13 વર્ષના માસૂમ હિમાંશુની શોધખોળ પોલીસે હાથ ધરી હતી. જ્યારે આજે 1/1/2025ના રોજ બામરોલી ખાતે તપાસ અર્થે પહોંચેલી પોલીસને ઘરની પાછળ આવેલા ખેતરના કૂવામાંથી હિમાંશુની લાશ મળી આવતા બામરોલી ગામ તેમજ તેના પરિવારજનોમાં માતમ છવાયો હતો. જ્યારે આ લાશ મળી આવતા પોલીસે પંચક્યાસ કરી 13 વર્ષના હિમાંશુના મૃતદેહનું પેનલ પીએમ માટેની તજવીજ હાથ ધરી આગળની તપાસ હાથ ધરી હોવાનું જાણવા મળે છે. આપે જો અમારી યુટ્યુબ ચેનલ અવર જાંબુઘોડાને સબસ્ક્રાઇબ ન કરી હોય તો સબસ્ક્રાઇબ કરી શેર જરૂરથી કરો, જેથી આવનારા અવનવા વિડીયો આપણને જોવા મળી રહે.